નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એવા મુદ્દા ઉપર વાત કરીશું જે મુદ્દો અત્યારે ક્યાંક સળગતો અથવા તો લાઇમલાઇટનો મુદ્દો છે અને આપ સૌ કોઈને ખ્યાલ છે કે ચારે બાજુ, ચારે તરફ ચોકોર એમ કહીએ તો પણ ચૂંટણીના જે ધમધમાટ ચાલી રહ્યા છે, ચૂંટણીની વાતો ચાલી રહી છે. એક ગલ્લા ઉપર બી જાઓ કે તમે ચાની ટપરી ઉપર બી જાઓ તો ત્યાં તમને ચૂંટણીને લગતી વાતો સાંભળવા મળે કે કોણ જીતશે, કોને કેટલી સીટો આવશે, કોણનું કેવું પ્રદર્શન છે, પરફોર્મન્સ કેવું છે, કઈ પાર્ટી શું કરી રહી છે. આ તમામ મુદ્દાઓ તમને ચારે બાજુ ચર્ચાતા દેખાવા મળે. અને ખાસ કરીને આજની જ્યારે વાત કરીએ તો આજનો એ દિવસ એવો છે કે ચૂંટણી કમિશન દ્વારા, ઇલેક્શન કમિશન દ્વારા આજે તારીખોની જાહેરાત કરવામાં આવશે. બપોરે ત્રણ વાગે પત્રકાર પરિષદ યોજીને એ તારીખોની જાહેર કરશે. એટલે ચૂંટણી આપણને સૌ કોઈને ખબર છે કે ભાઈ વિધાનસભા આવે પાંચ વર્ષની અંદર રાજ્યોની અંદર, કે લોકસભાની ચૂંટણી હોય, રાજ્યસભાની ચૂંટણી હોય, પણ રાજ્યસભાની ચૂંટણી એમાં સામાન્ય નાગરિક એની અંદર મતદાન નથી કરતું. સામાન્ય નાગરિક મતદાન કરે છે લોકસભાની ચૂંટણી, જેને સામાન્ય ચૂંટણી કહીએ, અને પછી લેજિસ્લેટિવ ચૂંટણી કે જેને વિધાનસભાની ચૂંટણી કહીએ, એમાં નાગરિકોને હક હોય છે પોતાના જનપ્રતિનિધિને ચૂંટવાનો. એટલા જ માટે આજે આ કાર્યક્રમની અંદર વાત કરવી છે ભારતની ચૂંટણી પ્રણાલી શું છે અને પ્રણાલીની પ્રક્રિયા કેવી છે, સાથે સાથે ચૂંટણી પંચનું કેટલો મહત્વનો રોલ ભારતની દરેક ચૂંટણીની અંદર હોય છે, પછી વિધાનસભાની વાત કરો કે પછી લોકસભાની વાત કરો. સંસદીય સ્તરની જ્યારે ચૂંટણીની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની તારીખોની આજે જાહેરાત થશે અને એની સાથે સાથે અન્ય ચૂંટણીની પણ જાહેર થશે, જે જગ્યાએ જે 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 રાજ્યોની અંદર વિધાનસભાની અંદર જગ્યાઓ ખાલી પડી છે કે કોઈ નેતાઓએ રાજીનામા આપ્યા છે, એટલે એને પેટા ચૂંટણી તરીકે ઓળખવામાં આવે અને પેટા ચૂંટણીને લઈને પણ તારીખોની જાહેરાત આજે થશે. આજ મહત્વના મુદ્દે ચર્ચા એ કરવી છે, જાણવું એ છે અને આપ સૌ કોઈને સમજાવવું એ છે કે કેવી રીતે પ્રણાલીની પ્રક્રિયા થતી હોય છે. ચૂંટણી તો આવી ગઈ, તમામ લોકો વાતો કરી રહ્યા છે, પરંતુ એની પ્રક્રિયા શું છે, પ્રોસેસ શું છે, આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એડવોકેટ હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ. હાર્દિકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે કલ્પેશભાઈ પટેલ જોડાયા છે, જેઓ નેતા કોંગ્રેસના છે અને સાથે કોંગ્રેસના લીગલ સેલમાં પણ તેઓ કામ કરે છે અને કાર્યકર્તા પણ કોંગ્રેસના. કલ્પેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. કલ્પેશભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે, આવે છે.
જી, શરૂઆત જયવંતભાઈ આપનાથી શરૂઆત કરીએ. જ્યારે ચૂંટણીની વાત થાય, છેલ્લા ત્રણ ચાર મહિનાથી તો એક માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે કે ગઠબંધનની વાત હોય કે પછી બિહારની જે રીતે ચૂંટણીની અંદર ઉથલ પાથલ જોવા મળી, પછી રાજ્યની અંદર જ્યારે ગુજરાતની વાત કરીએ તો મોટા મોટા માથાઓ રાજીનામા આપ્યા, પક્ષ પલટાઓનો દોર ચાલી રહ્યો છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી એક માહોલ તો બની ગયો છે અને ગતરોજથી જ્યારે વાત કરીએ કે અમિત શાહ દ્વારા ચૂંટણીના શ્રી ગણેશ કરવામાં આવ્યા, પ્રચાર પ્રસારની હવે શરૂઆત થશે, અલગ અલગ માધ્યમોથી પ્રચાર પ્રસાર થશે, આ બધી જ વસ્તુ છે. પરંતુ ભારતની જ્યારે ચૂંટણી પ્રણાલીની વાત કરીએ તો આ પ્રણાલી છે શું અને ચૂંટણી પંચની સત્તાઓની વાત કરીએ તો એ સત્તાઓ વિશે પણ વાત કરીશું, પરંતુ સૌથી પહેલા દર્શક મિત્રોને એ જણાવશો કે ચૂંટણી પ્રણાલી છે શું? જયવંતભાઈ.
આપણે ત્યાં ઓગણીસો ને બાવન થી પહેલી ચૂંટણી થઈ અને એ પછી ક્રમશઃ અત્યાર સુધી અનેક ચૂંટણીઓ થઈ અને એમ કહી શકાય કે ભારતમાં દિવસે ને દિવસે લોકતંત્ર વધુ ને વધુ પુખ્ત થઈ રહ્યું છે, પરિપક્વ થઈ રહ્યું છે. એનું કારણ એ છે કે બીજા આપણા જે આપણી સાથે સ્વતંત્ર થયા એવા દેશોનું જોશું તો ખાસ કરીને પાકિસ્તાનનું, તો પાકિસ્તાનમાં કેવી ચૂંટણી પ્રક્રિયા થાય છે. દાખલા તરીકે હમણાં જ જે પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી થઈ અને નવાઝ શરીફ છે એ એક બેઠક ઉપરથી હારી ગયા હતા, પરંતુ બાદમાં ગડબડ કરીને એમને જીતેલા જાહેર કરવામાં આવ્યા. એ વાત અલગ છે કે સેનાને ખબર પડી ગઈ અને એમણે કીધું કે હવે તમે પાછા લંડન ભેગા થઈ જાઓ, તમારા ભાઈ જ અહીંયા વડાપ્રધાન છે, તમારા ઘરમાંથી પંજાબના મુખ્ય પ્રધાન પણ છે તમારી દીકરી, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, એટલે એને પાછા લંડન ભેગા થઈ થઈ જવું પડ્યું. એ પહેલા પણ જે બે હજાર અઢારમાં ચૂંટણી થઈ હતી ત્યારે પણ આ સ્થિતિ હતી. તો કહેવાની વાત એ છે કે આપણે ત્યાં દિવસે ને દિવસે જે આપણે બોધપાઠ મેળવતા ગયા અને એમાં ખાસ કરીને ટીએન શેષન, એને આ બધા યાદ કરે છે. ટીએન શેષન મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા અને એ પછી જે સુધારા આવ્યા ને એવું લાગ્યું કે ચૂંટણી પંચને પણ દાંત છે, એની પાસે પણ નોર છે, એ પણ સત્તા ધરાવે છે.
જી
ખરેખર તો સ્વાયત્ત સંસ્થા હતી જ તે, પરંતુ વિવિધ સરકારો એને એ રીતના કડકાઈથી દબાવીને રાખેલા, કોઈને લાગતું જ નતું કે આવી સંસ્થા છે. પરંતુ ટીએન શેષને સાબિત કર્યું અને પછી આચાર સંહિતા અને બધું લાગુ થવા લાગ્યું. દસ વાગે રાતના દસ વાગ્યા પછી પ્રચાર નહીં કરવાનો, ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા ચૂંટણી પ્રચાર થંભી જાય અને તમારે હિસાબ આપવો પડે, તમારે જે સોગંદનામું હોય એ સોગંદનામામાં કોઈ ગડબડ ન હોવી જોઈએ, તમારી વિગતો છે એ ખોટી ન હોવી જોઈએ. તો આ આ બધું અને એના કારણે જો કોઈની વિગત ખોટી હોય તો એની ચૂંટણી રદ થવા સુધી પણ આપણે જોયું છે કે અહીંયા ગુજરાતમાં પણ એક બે ધારાસભ્યોના એવી રીતે ચૂંટણી રદ થયેલી છે. તો એના કારણે લોકોમાં જે ઉમેદવારો હોય છે એનામાં પણ ભય પેસે છે, એને પણ ચોકસાઈ રાખવી પડે છે. અને ઈવીએમ મને લાગે છે કે કોંગ્રેસ સરકારની એક સિદ્ધિ કહી શકાય એવી એક ઈવીએમ છે, કારણ કે ઈવીએમ છે કોંગ્રેસ સરકારના સમયમાં આવ્યું હતું. એ વાત અલગ છે કે પછી ભાજપે એની સામે પ્રશ્નો ઉઠાવ્યા અને અત્યારે કોંગ્રેસના બીજા બધા, હવે તો કોંગ્રેસ એટલે બધા નથી ઉઠાવતી, પરંતુ બીજા બધા વિપક્ષો પણ ઉઠાવે છે.
બિલકુલ
ઈવીએમ દેશમાં ક્યાંય નથી, પરંતુ ખૂબ અસરકારક છે, ખૂબ પ્રભાવી છે અને એના કારણે આપણે ચૂંટણી પ્રક્રિયા ઝડપી બની છે. મતગણતરી આપણને એક દિવસમાં પરિણામ મળી જાય છે. પહેલા બે ત્રણ દિવસો લાગી જતા હતા અને એમાં આપણે એ ઘણો બધો સમય લાગતો હતો, તો હવે એ નથી થતું. ઈવીએમ થી લોકોને પણ જાગૃતિ આવી છે, લોકોને પણ એક, કારણ કે એને તમારે મત આપવા જાઓ ત્યારે વિવિધ તમારા આધાર કાર્ડ ને બધું રજૂ કરવું પડે છે અને એના કારણે પ્રક્રિયા ઘણી બધી અંશે વીવીપેટ આવ્યા પછી તો વધારે અંશે કહેવાય કે પારદર્શક બની છે.
બિલકુલ બિલકુલ પારદર્શક ચૂંટણી પ્રક્રિયા અને ચૂંટણી પ્રણાલી બનતી જઈ રહી છે. અને હાર્દિકભાઈ હાર્દિકભાઈ ક્યાંક ડિસ્કનેક્ટ થયા છે. કલ્પેશભાઈ, આપને પૂછવા માંગીશ. કલ્પેશભાઈ, જે રીતે ઈવીએમ ની વાત હોય કે પછી ફોર્મ ભરવાની પ્રક્રિયા હોય, આ પ્રક્રિયાઓ છે શું? અને જે રીતે વાત કરી જયવંતભાઈએ કે આચાર સંહિતા, આચાર સંહિતાની અંદર શું લાગુ પડતું હોય છે, કેવા પ્રકારની આચાર સંહિતા ઇલેક્શન કમિશન દ્વારા નક્કી કરવામાં આવતી હોય છે અને શું પ્રક્રિયા હોય છે બેઝિકલી? બીજી વસ્તુ એ જાણવું હોય છે કે ચૂંટણી પ્રચારની અંદર જે ઝુંબેશની વાત કરીએ કે આપણે જે ઓફરો દરેક પાર્ટી આપતી હોય છે, તો એની મર્યાદા કે એનું કોઈ માપદંડ હોય છે કે નથી હોતું, કેવા પ્રકારની આચાર સંહિતા લાગતી હોય છે અને આ અંગે દર્શક મિત્રોને સમજાવજો.
પ્રથમ તો ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને એ પહેલા ચૂંટણીની પ્રક્રિયા અંગે આપે જે આજે ડિબેટ રાખી એ બદલ આપનો તો ખૂબ ખૂબ આભાર કે આનાથી પબ્લિકમાં અવેરનેસ આવે, એટલે ચૂંટણીનું સૌથી એની આચારસંહિતાના સૌથી મોટું અગત્યનું પાસું એનું છે કે એની ચૂંટણી તો દર દર પાંચ વર્ષે આવે છે અને જાય છે, અને આમ જોવા જઈએ તો આપણે ત્યાં દર વર્ષે કદાચ વિધાનસભા, કોર્પોરેશન, જિલ્લા પંચાયત હોય છે એટલે ચાલુ હોય, છતાં પબ્લિકમાં અવેરનેસ નથી.
જી બિલકુલ
આપનો જે મુદ્દો છે આચારસંહિતા, આચારસંહિતાના જે કંઈ નિયમો છે એ નિયમોની બહોળી પ્રસિદ્ધિ થાય અને એ પ્રસિદ્ધિ અન્ય અન્ય માધ્યમો મારફતે જો સામાન્ય જનતાને પણ એના આચારસંહિતાના નિયમોની ખબર પડે. અત્યારે કેવું છે કે આચારસંહિતાની જે ગાઈડલાઈન આવે છે એ ગાઈડલાઈન જેટલી રાજકીય પક્ષો છે એ રાજકીય પક્ષના લીગલ સેલ એ લોકો પૂરતું એક સીમિત મર્યાદિત હોય છે. ઘણીવાર એવું છે કે ઉમેદવારોને પણ આચારસંહિતાના નિયમોની ખબર નથી હોતી. એટલે સૌપ્રથમ તો આચારસંહિતા, એના નિયમો, એની ચૂંટણી કમિશનરે જો આજે ચૂંટણી ત્રણ વાગે જાહેર થવાની છે તો તાત્કાલિક આ એક મહિનો, કારણ કે હજુ ફોર્મ ભરવાની પ્રોસિજર આપણે કદાચ ચૌદ પછી થશે, first voting sorry first voting ચૌદ એપ્રિલ પછી થશે એવું મારું અંદાજ છે અત્યારે.
બિલકુલ
તો એટલીસ્ટ આ દસ પંદર દિવસ ચૂંટણી કમિશનરે આચારસંહિતાના નિયમોનું રેગ્યુલર દરેક મીડિયાની અંદર, ચાહે પ્રિન્ટ મીડિયા હોય કે પેલું મીડિયા હોય અથવા સોશિયલ મીડિયા હોય, આચારસંહિતાના જે જે નિયમો છે એની એક તો વિગતવાર એમણે વસ્તુ મૂકવી જોઈએ. બીજી વસ્તુ કે આચારસંહિતાનો ભંગ વસ્તુ એવું છે કે જનરલી આપણે બધા જાણીએ છીએ કે દસ વાગ્યા પછી મિટિંગ ના થવાય, ફોર્મ ભરવા જઈએ ત્યારે ફોર્મ ભરતી વખતે ચાર વ્યક્તિથી વધારે ના જવાય, પાંચ દસ ગાડીથી વધારે ના લઈ જવાય. છતાંય તમે જોશો કે જ્યારે ફોર્મ ભરવા જાય છે ત્યારે ટોળાશાહીમાં જ જાય છે, બધા બેન્ડ વાજા સાથે જાય છે.
બિલકુલ.
હવે એટલે એ આચારસંહિતાનો ભંગ જ છે. ઠીક છે, એના માટે કાર્યવાહી થાય ના થાય એ બે નંબરની વસ્તુ છે. ત્રીજી વસ્તુ એવું છે કે તમે કોઈની પણ પ્રિમાઇસીસ ઉપર, આજે ધારો કે મારું મકાન છે તો મારા મકાન ઉપર કોઈ પણ પાર્ટીનો ઝંડો કે ધ્વજ કે પતાકા કંઈ પણ લગાવવું હોય તો મારી પરવાનગી લેવું પડે, આચારસંહિતાના નિયમમાં છે. પણ જનરલી આપણે જોઈએ છે કે આવું બનતું નથી. તમામ જાહેર રોડો કે જ્યાં રોડ ઉપર ક્રોસ થતું હોય એ રીતના કોઈ તમે તોરણ ના લગાવી શકો, મોટા હોર્ડિંગ્સ તમારે લગાવવા હોય તો એની તમારે પરમિશન લેવી પડે. એટલે આચારસંહિતાની અંદર આવા અસંખ્ય નિયમો છે, કદાચ એની જાણકારી સામાન્ય જનતા નથી હોતી. એટલે આજે તમે કોઈના પર ઘર ઉપર જઈને તમે તમારો ઝંડો લગાવી દો અને પછી એમ કહો આ મત વિસ્તાર મારો છે, એવું નથી. એ વ્યક્તિ ધારે કે ફરિયાદ કરી શકે છે કે ભાઈ મારી પરવાનગી વગર મારા ઘર ઉપર આ લોકોએ એમના રાજકીય પક્ષનું બેનર લગાવેલું છે. એટલે આચારસંહિતા પછી ફોર્મ ભરતી વખતે છે કે ફોર્મ તમે જ્યારે ભરો છો એની સાથે તમારે એફિડેટ આપવાની હોય છે, એફિડેટની અંદર તમારે બધી ડિટેલ્સ આપવાની હોય છે અને જરૂર પડે એના પુરાવા સ્ક્રુટિની વખતે એના પુરાવા તમારે રજૂ કરવાના હોય છે.
જી
હવે સવાલ એવો છે કે એફિડેટ તો થઈ જાય, કારણ કે એફિડેટ એટલી લાંબી છે કે ઘણી વાર એવું થાય છે કે પંદર વીસ વીસ પાના ખાલી એફિડેટમાં થઈ જાય છે. ફોર્મ સિમ્પલ બે કે ત્રણ પાનાનું ફોર્મ હોય છે, પણ એની પાછળની જે એફિડેટ છે એમાં બહુ લાંબી વિગતો આપેલી હોય છે. તો હવે એ જે એફિડેટ, હવે ચૂંટણી પંચ તરફથી ફક્ત એફિડેટ જે છે એ એકલી ઓનલાઈન મૂકવામાં આવે છે, ફોર્મ મૂકવામાં નથી આવતું. તો મારી આપના માધ્યમથી પણ હજુ ચૂંટણી કમિશનરને એક રજૂઆત છે કે જો એવું થઈ શકતું હોય તો દરેક ઉમેદવારનું ફોર્મ પણ ઓનલાઈન મૂકવું જોઈએ, કે જેથી કરીને ફોર્મમાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય અથવા ફોર્મમાં કંઈક ખોટું કર્યું હોય તો એ સામાન્ય જનતા પણ જોઈ શકે છે. અત્યારે ફક્ત એફિડેટ જ જોવામાં આવે છે. એટલે ઘણીવાર એવું છે કે એફિડેટ સાચી હોય છે, ફોર્મમાં કોઈક ત્રુટિ રહી ગઈ હોય છે. એટલે ઘણા બધા નિયમો આચારસંહિતાને લગતા જે જે કંઈ નિયમો છે એની જેટલી પણ પ્રસિદ્ધિ કરવામાં આવે એટલી ઓછી છે. જ્યાં સુધી સામાન્ય જનતાને ખબર નહીં પડે કે કોઈ પણ એક પક્ષે આચારસંહિતાનો ભંગ કર્યો છે અથવા એના કાર્યકર્તાઓ અથવા એના ઉમેદવારે ભંગ કર્યો છે, એ સામાન્ય જનતાને ખબર નહીં પડે ત્યાં સુધી સામાન્ય જનતા આ બાબતે આચારસંહિતા ભંગની ફરિયાદ કરવા નથી.
બિલકુલ. હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, કાયદા કાયદા તો છે, ચલો આચાર સંહિતાને લઈને કે પછી ઇલેક્શન કમિશન દ્વારા જે કાયદાઓ તો અલગ અલગ ઘડાયા છે, પરંતુ જ્યારે ઘણી વખત કલ્પેશભાઈ વાત કરી કે ઉમેદવાર જે પોતે ચૂંટણી લડતો હોય છે એને જ કાયદાઓનું ભાન નથી હોતું ઘણી વખત, સામાન્ય વ્યક્તિઓ તો ક્યાંથી આની અંદર. પણ ઘણી વખત જે રીતે વાત થાય કે કોઈ પણ સોસાયટી હોય, કોઈ પણ વિસ્તાર હોય, તો ત્યાં બોર્ડ મારી દીધું હોય કે ભાઈ કોંગ્રેસ, કે ત્યાં બોર્ડ મારી દીધું હોય કે ભાઈ ભાજપ, પણ લોકોને એ ખબર નથી હોતી કે મારે આની ફરિયાદ ક્યાં કરવી, આની ફરિયાદ કરવાથી શું પરિણામ મળશે. ઘણી વખત ડરના કારણે પણ સામાન્ય વ્યક્તિઓ ફરિયાદ નથી કરી શકતા હોતા કે ભાઈ ફરિયાદ કરીશું તો આપણી ઉપર ક્યાંક આવશે. ચૂંટણી પ્રક્રિયા અને એની પ્રણાલી અને એમાં કાયદાઓ, કાયદાઓનું કેટલું મહત્વ છે? કારણ કે રાજનેતાઓની વાત કરીએ કે જનપ્રતિનિધિઓની વાત કરીએ, ઘણી વખત કાયદાઓ તો ગોળીને પી જતા હોય એવું પણ આપણે સ્પષ્ટપણે માનીએ છીએ. અને કાયદાઓનો કેટલો કડક અમલીવારી થાય છે ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન?
એક બહુ બેઝિક વસ્તુ એવી છે કે સેન્ટ્રલ ચૂંટણી કમિશનર છે, જે જે છે ચૂંટણી કમિશન ઇન્ડિયાનું, એ બે ઇલેક્શન કરાવે, એક લોકસભા અને એક વિધાનસભા.
જી
અને રાજ્ય ચૂંટણી કમિશન છે એ એનાથી નીચેના બધા જે બી ઇલેક્શન્સ આવેલા જિલ્લા પંચાયતના, ગ્રામ પંચાયતના, એ બધા એમણે કરવાના હોય છે. હવે આજે જ્યારે આ આપણે સંસદની ચૂંટણી માટેની વાત કરી રહ્યા છીએ કે જેમાં સેન્ટ્રલ એનું જે એજન્સી છે કે મુખ્ય ચૂંટણી આયોગ છે એ આને ચૂંટણી કરી રહ્યું છે, તેની પાસે પાવર બહુ વાઇડ છે કે એની પાસે એજન્સીઝ પણ બહુ વાઇડ છે.
જી
એની અંદર એની આજે જ્યારે આ ચૂંટણી જાહેર થશે ત્યારે અહીંના એક્ઝિક્યુટિવ્સ બધા જ એમની એક એક્સ ઓફિશિયલની જે ઓફિસીસ છે એના રૂટીન કામ કરવાના એમને રહેશે, કોઈ પણ પોલિસી ડિસિઝન લોકો નહીં લઈ શકે. પ્લસ જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ કહેવાય કે જેને આચાર સંહિતા આપણે કહીએ છીએ, આ આચાર સંહિતા શું છે કે એક ફેર એન્ડ ફેર ટ્રાયલ, જે ફેર રીતે ચૂંટણી પ્રક્રિયા થવી જોઈએ કે જે ફિયરલેસ લોકો ફેર રીતે એની ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લઈ શકે, કોઈ પણ જાતનું દાબ દબાણ ના હોય, લોભ લાલચ ના હોય, પ્રલોભન ના હોય અને કોઈ જાતની હેરાનગતિ ના હોય. આ એક નવું એક વસ્તુ એમ કહી શકીએ. જેમ વાત થઈ કે હવે આપણે જોઈશું એટલે કોઈ પૂછવા નથી આવતું, આપણા ત્યાં બોલતા નથી એટલે પૂછતા બી નથી.
જી
વાત એવું છે કે તમારી મારી સોસાયટી હશે એ બધી જ જગ્યાએ દરેક પાર્ટી પોતપોતાના પેમ્પલેટ્સ લગાવશે, કલરથી પેઇન્ટ કરશે. પછી પબ્લિક પ્રોપર્ટીઝ હોય, આપણે ખાસ જોઈએ છે કે મેટ્રોના જે પિલ્લા લાસ્ટ યર કેટલા બધા પક્ષોએ લગાયા હતા પોતપોતાના જે પ્રિન્ટ કર્યું હતું એમની, એ આપણા જ ખર્ચે બનેલી પ્રોપર્ટી ઉપર આપણા જ ખર્ચે એને પર સાફ કરવાનો કલર પણ આપણે ખર્ચો ભોગવવો પડ્યો હતો. તો આ જે પ્રોપર્ટી ડેમેજ છે એના માટેનો પણ એક્ટ છે.
બિલકુલ.
કોઈ પણ વસ્તુનું આચાર સંહિતાનો ભંગ થતો હોય, ધારો કે રાત્રે દસ વાગ્યા પછી લાઉડ સ્પીકર ન વાગી શકે. એ ચૂંટણી છે એટલે એવું નહીં, એ નિયમ જ છે. સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે જ્યાંથી ગાઈડલાઈન થઈ કે કોઈ પણ એરિયાની અંદર પંદર દિવસ, જો રૂરલ એરિયા હોય તો કલેક્ટરના, સિટી એરિયા હોય તો કમિશનરના અંડરમાં, આખા વર્ષની અંદર ખાલી પંદર જ દિવસ એવા હોય કે જેની અંદર એ બાર વાગ્યા સુધીની પરમિશન આપી શકે. એટલે એટલે એમાં આપણા ગુજરાતમાં હોઈએ તો નવરાત્રીના નવ દસ દિવસ જતા રહે, એટલે ગણેશ ચતુર્થીના એમ જાય, બાકીના એક બે દિવસ માટે પરમિશન આપવી હોય તો આપી શકે.
હમ
એટલે ઓલ ઓવર ઇન્ડિયા આ એક કોમન પ્રિન્સિપલ છે, કોમન લો છે. એટલે ચૂંટણી છે એટલે દસ વાગે બંધ થાય છે એવું નહીં, કોઈ પણ લાઉડ સ્પીકર દસ વાગે બંધ કરી જ દેવું પડે. ધારો લગ્ન હોય તો પણ દસ વર્ષ સુધીની દસ વાગ્યા સુધીની જ પરમિશન મળે.
બિલકુલ
તો આવા બધા જે બી ઇશ્યુઝ છે, તમને હેરાનગતિ છે, તેના માટેનો એકમાત્ર ફોન નંબર છે વન ડબલ ઝીરો. તમને તમારી પ્રોપર્ટી પર કોઈ કલર કરી જાય છે એને રોકવું હોય તો તમારી પ્રોપર્ટી છે, તમે માલિક છો, એને રોકવાનો તમારો સંપૂર્ણ હક છે. અને તમારી કોઈ પણ વસ્તુને કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ ડેમેજ કરતો હોય તે આઈપીસીના ઓફેન્સીસ જરૂર બને છે. કોડ ઓફ કન્ડક્ટ માટે અને ચૂંટણીના લગતા જે ગુનાઓ છે એ કોને વધારે અસર કરે, પબ્લિક એટ લાર્જને કે કોઈ નહીં, પણ એ કોઈ ચૂંટણીના ઉમેદવારને આવે. કારણ કે જો એને દસ વાગ્યાથી કર્યું તો એને ગેરલાયક ઠેરવવા કે નહીં, એને એફિડેવિટમાં ખોટી રજૂઆત કરી અથવા માહિતી મૂકી, તો આ બધા જે બેઝિકલી ચૂંટણીને જે આચારસંહિતાને લગતા કાયદાઓ છે એ બે પાર્ટમાં છે.
બિલકુલ
એક એમના એજન્ટ્સ અથવા એમના કાર્યકરો દ્વારા ભંગ થતો હોય તો એના માટેની ફરિયાદ, અને એક એમની પોતાની ઉમેદવારીના માટેના જે ઇશ્યુઝ હોય, જેમ કે એફિડેવિટ્સમાં એમને પોતાના ગુનાહિત જો કૃત્યો હોય એમના અથવા કોઈ પાસ્ટ હોય એમનું, પછી એમની ફાઇનાન્શિયલ કેપેસિટી હોય, આ તમામની એફિડેવિટ રજૂ કરવાની. જો આમાં એમને કોઈ ખોટી માહિતી બતાવી હોય તો એની માટેના જે કેસીસ થાય એ અલગ પાર્ટ છે. અને જે ચૂંટણી પ્રક્રિયા માટેના જે ઇશ્યુઝ હોય એના માટે કોઈ પણ તમને એવું લાગે કે આ ખોટું થઈ રહ્યું છે જે તમને યોગ્ય નથી લાગતું, તેના માટેની એક જ વસ્તુ છે, સો નંબર પર પોલીસ ફરિયાદ થઈ.
બિલકુલ દર્શક મિત્રો, સો નંબર એ એક જ ઉપાય છે કે તમને કોઈ પણ વસ્તુમાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ ખોટું થઈ રહ્યું છે, એ પછી કોઈ પણ પાર્ટી એક્સ વાય ઝેડ કોઈ પણ પાર્ટી હોય, પાર્ટીના કાર્યકર્તાઓ જો ક્યાંક દબાણ કરે તો પણ તમે સો નંબર ઉપર ફોન કરીને ફરિયાદ કરી શકો છો. જયવંતભાઈ, ઇલેક્શન કમિશન તો સ્વાયત્ત છે ને એ એની પાસે જે સત્તા છે, સત્તા તો બહુ મોટી સત્તા છે, પરંતુ ઘણી વખત આપણે સમાચારોમાં પણ એ સાંભળીએ છીએ કે ભાઈ ફલાણી જગ્યાએ ફેક વોટિંગ થયા, ફલાણી જગ્યાએ ભાઈ ડમી વોટિંગ થઈ ગયા, તો આ બધી વસ્તુઓ ઉપર નજર કેવી રીતે રાખશે ઇલેક્શન કમિશન? કારણ કે જ્યારે સંસદીય સામાન્ય ચૂંટણીનું આખું આખા દેશની અંદર કન્ડક્ટ કરવાનું છે તો કેવી રીતે, અને ઘણી ઘણી જગ્યાએ જે તે જે તે જનપ્રતિનિધિઓનું બહુ વર્ચસ્વ વધારે હોય તો ત્યાં પોલીસ ખાતું પણ ત્યાં મૂક પ્રેક્ષક બની જતું હોય છે, જનતા પણ મૂક પ્રેક્ષક હોય, તો આવી જગ્યાએ કેવી રીતે ઇલેક્શન કમિશનનો મહત્વનો રોલ સામે આવશે?
જો પહેલી વાત તો એ છે કે આપણે ગમે એટલું કહીએ પણ ચૂંટણી પંચ છે એ એક યા બીજી રીતે કોઈ પણ સરકાર છે, કારણ કે આફ્ટર ઓલ એની નિમણૂક થઈ છે એ પણ સરકાર દ્વારા જ થાય છે, એમાં સરકારનો હાથ ઉપર જ હોય છે. એટલે મહદઅંશે ચૂંટણી પંચ છે એની આંખ આડા કાન કરવાની વૃત્તિ ક્યાંક કોઈક અંશે, એટલે બહુ મોટા પાયે તો નથી જ થતું હતું, કારણ કે મોટા પાયે થાય તો આ દેશમાં ક્રાંતિ થઈ જાય, એ આપણે ઇમરજન્સીમાં જોયેલું છે કટોકટી કાળમાં. પણ થોડા ઘણા અંશે ક્યાંક ખોટું મતદાન થયું હોય અને એની જો વિપક્ષો ફરિયાદ કરે છે તો ચૂંટણી પંચે એની પછી પગલાં લેવા પડે છે, અને જો એમાં એ સાબિત થાય તો ચૂંટણી રદ કરવા સુધી, એટલે ઇન્દિરા ગાંધીનો છે જે કિસ્સો છે, ક્લાસિક કિસ્સો છે, જેમાં સરકારી અધિકારીનો એજન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો અને રાજનારાયણ જે એમના વિપક્ષી ઉમેદવાર હતા એમણે ફરિયાદ કરી હતી ને એ કેસમાં પ્રયાગરાજ, અત્યારે જે પ્રયાગરાજ છે એ વખતે અલ્હાબાદ હતું, એનો ચુકાદો આવ્યો હાઈકોર્ટનો અને ચૂંટણી રદ થઈ. ઇન્દિરા ગાંધી છે એની ચૂંટણી રદ થઈ, એટલે પછી સુપ્રીમ કોર્ટમાં જીતી જ ગયા જોકે, પરંતુ એ ચુકાદાના કારણે બહુ મોટો ફરક પડ્યો અને કટોકટી આવી પડી. એટલે કહેવાનો અર્થ એ છે કે આ હદ સુધી પણ જો ધારે તો થઈ શકે છે, તમે ફરિયાદ કરો તો એ થઈ શકે છે, પરંતુ મોટા ભાગે કઈ પેલા ભાષણ હોય છે જે ઉગ્રતાથી અથવા તો આપણે જેને નફરત ફેલાવવાના ભાષણો કહીએ છીએ એવા ભાષણ હોય કે નાનું મોટું કોઈએ કઈ ભંગ કર્યો હોય તો બહુ આ ચૂંટણી પંચ છે કડક પગલાં લેતું નથી, પરંતુ જો હાઈ પ્રોફાઇલ કેસો થઈ જાય અને ખૂબ દબાણ આવે તો ચૂંટણી પંચને પણ પગલાં લેવા પડે છે અને એની સામે પછી ઘણીવાર ચૂંટણી રદ કરવા સુધી પણ વાત પહોંચી જતી હોય છે.
જી બિલકુલ. હાર્દિકભાઈ, બે મિનિટ છે આપણી પાસે, છેલ્લી એક મિનિટ તમારી ને એક મિનિટ માટે કલ્પેશભાઈ પાસે જવું છે. હાર્દિકભાઈ, શું એક મેસેજ આપશો કે સામાન્ય જનતા, કાયદા, સામાન્ય જનતાની સાથે સાથે કાર્યકર્તાઓ જે તે પાર્ટીના એક ચૂંટણી પ્રક્રિયાની અંદર સહભાગી બને, ચૂંટણી કમિશનને પણ સપોર્ટ કરે અને ચૂંટણીની અંદર એક માસ મતલબ જંગી બહુમત થાય, કારણ કે એક અધિકાર છે એક સામાન્ય વ્યક્તિનો, દરેકનો એક અધિકાર છે. લોકો ઘણી વખત એ પણ વિચારતા હોય છે કે ભાઈ કોઈ પણ સરકાર આવશે, આ આવશે, તે આવશે, મારે આપીને વોટ આપીને શું કરવું છે? તો એક મેસેજ આપના તરફથી.
ચૂંટણી પંચ તો કરતું જ હોય છે અવેરનેસ કે ચૂંટણીમાં વધારેમાં વધારે મતદાન થાય એના માટે, પણ કાર્યકરો માટે પણ એક એવું જ હોય કે એમણે જો પક્ષમાં છે તો તેમણે તમારા કરેલા કામ બતાવવાના અને લોકો વધારેમાં વધારે જાગૃત થઈ અને વધારેમાં વધુ વોટ કરે એ લોકશાહી માટે સૌથી હેલ્ધી વસ્તુ છે.
જી
અને જે વિપક્ષમાં હોય એમના માટે એમનું વિઝન એમણે બતાવવું જોઈએ કે તેઓ શું સરકારના ત્રુટી રહી ગઈ અને તેઓ પોતાનું વિઝન શું બતાવી રહ્યા છે, ભવિષ્યમાં એ લોકો શું કરી રહ્યા છે. આને બહુ શાંતિપૂર્વક રીતે સચોટતાથી પબ્લિકને અવેર કરવી જોઈએ, ન કે એમને હેરાન કરીને, ન બપોરે હેરાન કરીએ, જેમ કે માણસો થાક્યા પાક્યા હોય છે.
જી જી
તમારા માટે આ એક કામ છે, આજે એક તમારો તહેવાર છે, પણ એ તહેવાર એવો ન ઉજવીએ કે જેમાં લોકો કોઈ હેરાન થાય. શાંતિથી મતદાન થાય, જે તે મતદાનના દિવસે એ લોકોને શાંતિથી બૂથ સુધી જઈ શકે, ત્યાં પેમ્પલેટ્સ ન આપવા જોઈએ.
બિલકુલ
તમારે જે પ્રયુક્તિ કરો તે એક્ઝામના દિવસે વાંચે ન થાય, આગળ મહેનત કરી લેવી જોઈએ અને એ દિવસે સરસ રીતે વધારેમાં વધારે મતદાન થાય એવી સભા માટે અપેક્ષા.
બિલકુલ
Thank you.
બિલકુલ. કલ્પેશભાઈ, એક છેલ્લો મેસેજ કે કાર્યકર્તાઓ પણ ઘણી વખત એવું થાય કે કોઈ વ્યક્તિ ઓછું ભણેલો હોય, કોઈ માજી હોય કે કોઈ વૃદ્ધ અવસ્થાની અંદર હોય, એને પોતાનું બૂથ ખબર ના હોય કે મારે કયા બૂથમાં જઈને મતદાન કરવાનું છે, તો કાર્યકર્તાઓનો એક મહત્વનો રોલ રહેતો હોય છે કે દરેક વ્યક્તિને એક સાચી માહિતી આપે ને સાચી જગ્યાએ પહોંચાડે. આપના તરફથી એક મેસેજ કે કાર્યકર્તાઓ પોતાનું આ ચૂંટણી પ્રક્રિયાની અંદર પોતાનું યોગદાન કેવી રીતે આપે?
એમને
જી કલ્પેશભાઈ, આપનો અવાજ નથી આવતો.
પણ દરેક વ્યક્તિએ મત આપવું ફરજિયાત છે. હા, એને જે ગમતો હોય ઉમેદવારને મત આપે, કોઈ ઉમેદવાર ના ગમતો હોય તો નોટામાં વોટ આપે, પણ મત આપવો એ ફરજિયાત છે.
જી
હું એવું માનું છું દરેકે મત આપવો જોઈએ.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ચૂંટણીની પ્રણાલી અને એની પ્રક્રિયા વિશે સમજવાનો પ્રયત્ન કર્યો અને આચાર સંહિતા અને ઇલેક્શન કમિશન પાસે કેટલા પાવર છે, સત્તાને લઈને પણ સમજવાનો એ પ્રયત્ન કર્યો. આશા રાખીએ કે દરેક વ્યક્તિ જંગી બહુમત કરે અને એક આ પર્વ હોય છે કે જ્યારે તમે તમારા મતાધિકારનો ઉપયોગ કરીને તમને ગમતી સરકાર કે તમને ગમતા જનપ્રતિનિધિને તમે ચૂંટીને લાવી શકો છો. એટલે દરેક વ્યક્તિ મત કરે એ જ અપેક્ષા અને એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. આપણી સાથે જોડાયા જયવંતભાઈ, હાર્દિકભાઈ અને કલ્પેશભાઈ, ત્રણે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.